નમસ્કાર મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવી છે ચરાડવા ગામે શ્રી મહાકાળી આશ્રમમાં રૂપિયા 75,000 મતાની ચોરી થઈ છે. Halvad તાલુકાના ચરાડવા ગામે મહાકાળી માતાજીના મંદિરમાંથી ચાંદીના બે સત્તર, જેની કુલ કિંમત 75,000 મતામાલની કોઈ અજાણ્યા ચોર ઈસમ ચોરી કરીને ફરાર થઈ ગયા છે, જેની ફરિયાદ નોંધાઈ છે. આ બાબતની જાણ મળતી માહિતી મુજબ રાજદીપસિંહ લક્ષ્મણસિંહ ઝાલા, ઉંમર વર્ષ 32, રહે ગિરિરાજ સોસાયટી, ઉમા ટાઉનશીપની બાજુમાં, સર્કિટ હાઉસ રોડ, મોરબીવાળાએ આરોપીઓની અજાણ્યા ચોર વિરુદ્ધ ઈસમ વિરુદ્ધ Halvad પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે કોઈ અજાણ્યા ચોર ઈસમે ચરાડવા મહાકાળી આશ્રમમાં મંદિરના અંદરના દરવાજાનું તાળું તોડી મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાં રહેલી ચાંદીના બે સતર, તેમાં એક ચાંદીના સતરનો વજન 2 કિલોગ્રામ જેની કિંમત 50,000 રૂપિયા તથા બીજા ચાંદીના સત્તરનો વજન 1 કિલોગ્રામ જેની કિંમત 25,000 રૂપિયા, એમ કુલ મળીને 75,000ની મત્તાની ચોરી કરી લઈ ગયો હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ